નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ 16 જાન્યુઆરી 2024ને વાર મંગળવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું લાલ ડુંગળીના બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ લાલ ડુંગળીના તાજા બજાર ભાવ. રાજકોટ માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ 120 રૂપિયાથી 325 રૂપિયા બોલાયા હતા. મહુવા 100 રૂપિયાથી 370 રૂપિયા, વિસાવદર 125 રૂપિયાથી 231 રૂપિયા, તળાજા 96 રૂપિયાથી 345 રૂપિયા, અમરેલી 120 રૂપિયાથી 340 રૂપિયા, અમદાવાદ 240 રૂપિયાથી 360 રૂપિયા, દાહોદ 300 રૂપિયાથી 440 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા લાલ ડુંગળીના બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. જય જવાન, જય કિસાન.